મોડેલ યુવતીના આત્મહત્યા કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફરને ઘટના ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કરી છે આરોપી દ્વારા યુવતીને અભદ્ર વિડીયો વાયરલ કરવાની ધમકી અને મારપીટ કરવાનો આરોપ સામે પોલીસે કાર્યવાહી કરી છે સુરતના સરોલી વિસ્તારમાં મોડેલ યુવતીના આત્મહત્યાના કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂતની ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કર્યા છે છે આરોપી આરોપી અને અને મૃતક વચ્ચે સંબંધ હતો તેઓ રહેતા હતા કે આરોપીએ વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી તેમને માનસિક અને શારીરિક રીતે પ્રતાડિત કર્યા અને મારપીટ કરી હતી આ કારણોસર યુવતીએ બે મહિના રોજગળે પાસો ખાઈ આત્મહત્યા કરી હતી યુવતીના પિતા લાખવિન્દર સિંહ દ્વારા કરવામાં આવેલ ફરિયાદ પર પોલીસે કાર્યવાહી કરી છે આરોપી સામે સારોલી અને રાજસ્થાનમાં બે ગુનાની નોંધણી કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યુઝ સુરત સારોલી પોલીસ સ્ટેશનમાં ગત મે મહિનામાં એક સુસાઇડનો બનાવ નોંધાયેલો જેમાં એક મોડેલ યુવતીએ જેની ઉંમર વર્ષ ઓગણીસ હતી એને એક ગળા ફાંસો ખાઈ અને આપઘાત કરેલો જે સંદર્ભે પોલીસે તપાસ દરમિયાન જાણવા મળેલ કે એની લિવિનમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના ઈસમે તેના ઉપર શારીરિક અને માનસિક ત્રાસ આપતા એનીથી કંટાળી અને આ યુવતીએ મોડેલ યુવતીએ આપઘાત કરેલો જે સંદર્ભે એના પિતાશ્રીએ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરેલી અને આ જે આરોપી છે એની શોધખોળ કરેલી દરમિયાન એ અત્યારે સુધી નાસ્તો ફરતો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળતા ડિન્ડોલી જે બસ સ્ટેશન છે ત્યાંથી એની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પોલીસ એના મેળવવાની કાર્યવાહી કોર્ટમાં કરી રહી છે આરોપી છે એ ફોટોગ્રાફર નું કામ કરતો હતો અને યુવતી છે એ મોડેલ તરીકે જે સાડીની એડવર્ટાઇઝમાં જે પોસ્ટર હોય એમાં મોડેલ તરીકેનું કામ કરી દીધી બંને એકાદ વર્ષથી એકબીજાને ઓળખતા હતા અને આ રીતે સંપર્કમાં આવવાથી બને લીવીનમાં રહેતા હતા ડિંડોલી વિસ્તારમાં એ દરમિયાનમાં બનવા પામેલ છે એને એને જેમ મેં અગાઉ કહ્યું એમ એને એકાદ વાર એને હાથ ઉપર ચેકા મારેલા છે પગમાં એને એકાદ વાર ડામ આપેલો છે આ બધી હકીકત જે તપાસ દરમિયાન સામે આવેલી છે